ફળ બનાવી હતી, જો કેટલી બધી છે. અને ભાઈ શું ભાઈ આટું આ એક બીજી હોત ને પિચકારી લીધી હતી આવી ગનવાળી. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે ચાર, સાડા ચાર. આપણે અત્યારે નવરા થયા છીએ. સવારમાં કાંઈ બ્લોગની શરૂઆત નહોતી કરી, તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. સવારે તો ચોખાની વેફરને એવું બનાવવાનું હતું, ઘણું બધું કામ હતું, તો કાંઈ બ્લોગની શરૂઆત નહોતી થઈ, તો અત્યારે કરી છે. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. ઉઠીને અહીંયા દક્ષુભાઈ આટું મેગી મૂકી દીધી છે અને દક્ષુભાઈ જો ઉઠીને આવી ગયા છે ને પિચકારી તો હજી મેકી નથી. દક્ષુભાઈ આટું આ એક બીજી હોત ને પિચકારી લીધી હતી આવી ગનવાળી,
મમ્મી,
તો આ બધું મેકી દેવાનું છે. હવે
ના પાણી પીવું છે.
હવે પોર લેવાનું,
ના પાણી પીવું.
પાછી ધૂળેટી આવે ને તો એ હવે વહી ગઈ ધૂળેટી.
ના. મમ્મી, હું પડી છે.
હમ નહીં,
ના.
હાલો આપણે ધાબેથી ફરફર લઈ આવી, ફરફર લઈ આવી.
હે ઈ કે કે હું કઈ કે હાય જાય ધાબા ઉપર.
હા, હુકાઈ ગઈ. હા,
હું પેલા જાય.
તું પહેલાં જ જાય.
હા,
હા, હાલ ભાઈ આપણી પહેલાં જાય છે કે જગ્યા છે નહીં, કેમ કે વાસણ હતા બહુ ઝાઝા, થપ્પો કરીને મૂક્યા છે. હાલો અહીંથી ચડી જાઓ. વાસણ એ બધા ચડાવવાના છે, કેમ કે બપોર પછીનું કામ બધું બાકી જ છે.
આતી અરે કેવું છે?
હા, ચડી જાઓ, ચડી જાઓ,
હમ હમ મમ્મી, ક્યાં પીનું છે?
ચડી ગયો. હા, એ મૂકી દે, એ મૂકી દે, એ મૂકી દે.
અરે
ચડવા માંડ્યા છે. હવે આપણે આ ચડી જાય. ફળ બનાવી હતી, જો કેટલી બધી છે. અને ભાઈ શું કરે? ભાઈ શું કરશો?
હમ હું પપ્પાને ઉતારું છું. હું પહેલા જવાનો હતો.
હાલો હવે આપણે આને લઈ લઈએ. કારખાનેથી આવીને જમવા બેસી ગયા છીએ.
આપણે જમવા બેસી ગયા છીએ. પનીરનું શાક છે,
વાહ,
સલાડ છે મસ્તનું, અને છાશ છે.
છાશ છે, આમાં છે રોટલી, આ છે પનીરનું શાક, ઘરે બનાવ્યું છે આપણે.
ઘરે બનાવ્યું એટલે એવું જ હોય.
લે, આમાં હું વાંધો છે?
મસ્ત છે.
હમ
એ સાચું નથી, બહુ ગરમ છે.
મમ્મી,
સારું છે બેઠો બેઠો.
હું પછી બે કોણ યાર
બે કોણ?
કોણ આચીન
હા, એ ઓલું ખાવા મળે. શું છે હાથમાં? ખાવા મળો.
બે કોણ આચીન યાર
પપ્પુડું ખાય છે.
હા, તું શું ખાય બતાવી દે.
બે કોણ
બે કોન ને આઈસ્ક્રીમ ને ફેફચી.
બતાવી દો, પપ્પુ ખાઈ છે દક્ષુભાઈ.
આજે આપણે રૂમમાં જમવાનું લઈ લીધું, કેમ કે બહાર થાય છે ગરમી.
હમ તો હાલો બધા જમવા, અને હવે અમે જમી લઈએ.
કેમ જો ધાબા ઉપર બે આવતા રહ્યા છે મેળી ઉપર. કેવું અંધારું છે જો બધી. લક્ષ્મણ પપ્પા જો ગુલ્ફી લેતા આવ્યા.
તો ગુલ્ફી ખાવશું જા,
કીપર આવી બધા વાળી કુપી આવ્યો તો.
હે
બધા સંભાળે.
હા
હમ
બદામ વાળી, હમ બદામ વાળી છે.
મમ્મી મમ્મી
હાલો બધા ગુલ્ફી ખાવા. જો આપણે ખાઈ પી નિરાંતે બહાર આવી ગયા છીએ
મમ્મી,
હમ
અને ગુલ્ફી ખાઈ
આપણે આ કે કે આવા જવું છે.
વો.
ફરી લેવા જાવ જાવ હો.
હા,
તો ગુલ્ફી આપણે ખાવા મળ્યા છે અને હવે હુવાના પરિયાણ કરીશું.
તારે આવું છે.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. મળીશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો બધાય. જય માતાજી બધાને.